કાકીને તેડાવો માણારા, ઓ બેની કાકાને તેડાવો, બેનીના કાકીને તેડાવો માણારા. માંડવડો સૂર્યકોટિ સમપ્રભા, નિર્વિઘ્નં કુરુ મે.
Welcome back to my YouTube channel. કેમ છો મારા કલેજાઓ? મજામાં ને? આપણા બ્લોગ જોતા હોય મજામાં જ. જય માં મોગલ, જય શ્રી રામ. તો ભાઈ, અત્યારે વાગી ગયા છે હાથ ને અત્યારે બ્લોગ ચાલુ કર્યો છે, કારણ કે કાલે અમારા ગામમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે જોરદાર. અત્યારે જો અત્યારે અમે કરિયાવર બધો ગોઠવીએ છીએ, તમે જોઈ શકો છો. એકવીસ માંડવા છે, એકવીસ માંડવાનું કરિયાવર ગોઠવી દીધું છે. હજી થોડો ઘણો બધો આવે છે, એ બધું ગોઠવતા જાય છે. ને અત્યારે જમવાનું ને એવું બધું ઘણું ખરું કામકાજ અત્યારે ચાલુ કરી દીધું છે. તો ચાલો તમને આગળ બધું બતાવું વ્લોગમાં, તો કન્ટિન્યુ રહેજો. ને સવારનો આખો દી વ્લોગ આપણે આમાં જ આવવાનો છે, એટલે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને અમારી ચેનલમાં પહેલી વાર હતો સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ આગળ, વ્લોગમાં કન્ટિન્યુ જોતા રહે. માંડવાનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. સ્ટેન્ડ ને બધું ગોઠવી દીધું છે. ને આ સાઈડ આપણે સ્ટેન્ડ ગોઠવી દીધું છે જોરદાર. તો હાલો ભૂરાભાઈ, આપણે જઈએ હવે રસોડે જઈ ના થોડું ઘણું આપણે અપડેટ છે એ બધું બતાવી. બાકી અત્યારે અહીંયા કામ તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને ઓલી સાઈડ છે ગેટ ને એ બધું નખાય છે. તો ચાલો મળીએ આગળ વ્લોગમાં.
મોટો માંડવડો રોપાવો, ઝીણી સાજલીએ સજાવો માણારા. માંડવડો મોતીડે વધાવો માણારા. માણેક સ્તંભને ચોપાલીએ વધાવો.
હેલો ગઈ, તો ફાઇનલી અત્યારે જમીને આવી ગયો છું પાછો રસોડે ને ગુંદી ગાંઠિયા ને એવું બધું તો બની ગયું છે. હવે શાક ને રવો ને એવું બધું કામકાજ હાલે છે. આ બધા આપણા માણસો આવી ગયા છે. ઓલી સાઈડ બધી બાઈઓ બધી બકાલું મોરે છે. આ સાઈડ પરોઠા બનાવવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે.
રાજા જનક ઘેર માંડવો સહેલડી, રાજા જનક ઘેર માંડવો. હે આવ્યા મોગેરા મહેમાન, આવ્યા મોગેરા મહેમાન, રાજા જનક ઘેર માંડવો. બીજું બીજું મંગળિયું વરતાય રે, બીજું બીજું મંગળિયું વરતાય રે બીજે મંગળ શાના તે દાન દેવાય રે બીજે મંગળ રૂપાના દાન દેવાય રે આવે આવે જાદવ કુળની જાન રે જાની આવ્યા અર્જુનને અભિમાન રે પરણ્યા પરણ્યા સીતાને શ્રી રામ.
Welcome back to my YouTube channel. કેમ છો મારા કલેજા, મજામાં ને? આપણા બ્લોગ જોતો હોય મજામાં જ હોય. જય મા મોગલ, જય શ્રી રામ. તો ભાઈ અત્યારે વાગી જશે હાથ, સવાર સવાર બધાને ગુડ મોર્નિંગ. ને અત્યારે પાછું આવી ગયો છે રસોડે. રસોડે તો બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે અત્યારે. ને થોડું ખમણ ને એવું સુધારવાનું કામકાજ હાલે છે. ને અત્યારે મંડપનું કામ પણ જોરદાર થઈ ગયું છે બધું. ને બહારની સાઈડમાં ગેટ પણ નખાઈ ગયો છે. ને ઓલી સાઈડ કરિયાવર ઉતાર કરિયાવરનું કામ પણ કમ્પ્લીટ થઈ ગયું છે, ફૂલ ગોઠવાઈ ગયું છે. હજી થોડું ઘણું બાકી છે, એ આવે છે. ને અત્યારે ક્લિપ મેં તમને ઉતારી છે સાંજે, સાંજની ક્લિપ તમને નાખી દી. ને અત્યારે જો અહીંયા બેઠો છું તેજ માથે, તપસ્વી બાપુનો આપણે ફોટો અહીંયા મૂકી દીધો છે. તો ચાલો, ટાઈમ બહુ ઓછો છે એટલે બે ત્રણ જાનમાં પણ જવાનું છે, તો કાંઈક આમ ફ્રેશ થઈ આવી. ને હજી મારે જવું છે ભાકોદર ત્યાં લેવા માટે. ચાલો કન્ટિન્યુ વ્લોગમાં. ને આજનો દિવસ આપણે સાથે મળીને એન્જોય કરવાનો છે. ને બપોરે ડાયરેક્ટ આપણે વ્લોગ ચાલુ કરશું જમણવારનું, તો કન્ટિન્યુ રહો.
રાજા જનક ઘેર માંડવો, આવ્યા મોગેરા મહેમાન, આવ્યા મોગેરા મહેમાન.
કરી રહ્યા છે અને યુવાન મિત્રોને તૈયાર કરી રહ્યા છે, સારી એવી પેઢીને તૈયાર કરી રહ્યા છે. એવા મિતિયાળા ગામના શિક્ષક સ્ટાફ તરફથી ચાર હજાર ને એક રૂપિયા આપવામાં આવેલા છે. એવો પણ પોતાનું યોગદાન ભૂલી ભૂલ્યા નથી. એ આ ઉપરાંત મિતિયાળા ગામના તમામ જે કર્મચારી મંડળ છે, ખાસ તો શ્રી નરેશભાઈ ઉગાભાઈ બાંભણિયા એસટી ડ્રાઈવર છે મિતિયાળા ગામના, તેમના તરફથી બે હજાર ને એકસો રૂપિયા આપવામાં આવેલા છે આજે રોકડ રકમ. આ ઉપરાંત શ્રી રમેશભાઈ બીજલભાઈ બારિયા જે એસટી વિભાગમાં કામ કરી રહ્યા છે, ડ્રાઈવર છે, તેમના તરફથી પણ બે હજાર એકસો રૂપિયા આપવામાં આવેલા છે. અને આ ઉપરાંત શ્રી બળવંતભાઈ કાળુભાઈ સાંકટ એટલે કે હું પોતે, મારા તરફથી પણ બે હજાર એકસો રૂપિયા આપવામાં આવેલા છે. સાથે સાથે શ્રી લાલાભાઈ પરમાર, પરમાર કટલેરી સ્ટોર જાફરાબાદ, તેમના તરફથી એક હજાર એકસો ને અગિયાર રૂપિયામાં રૂપિયા આપવામાં આવેલા છે. આ ઉપરાંત કાનજીભાઈ માયાભાઈ ચૌહાણ મિતિયાળા, તેમના તરફથી પણ અગિયારસો ને અગિયાર રૂપિયા આપવામાં આવેલા છે. આ ઉપરાંત સ્વ નરેશભાઈ ઉગાભાઈ ઉકાભાઈ સાંકટ હસ્તે કાર્તિકભાઈ કે જે કરિયાણાની દુકાન ચલાવી રહ્યા છે, તેમના તરફથી એક હજાર એકસો ને અગિયાર રૂપિયા આપવામાં આવેલા છે. આ ઉપરાંત મિતિયાળા ગામના કર્મચારી એવા શ્રી રાણીકભાઈ નન્નાભાઈ બાંભણિયા જીઈબી હેલ્પર, તેમના તરફથી એક હજાર એકસો ને અગિયાર રૂપિયા.
આ ઉપરાંત શ્રી લક્ષ્મણભાઈ વેલાભાઈ બાંભણિયા જીઆરડી સ્ટાફ તેમના તરફથી અગિયારસો ને અગિયાર રૂપિયા. આ તકે આપણી વચ્ચે રાજુભાઈ બીટ જમાદાર ઉપસ્થિત રહ્યા તે બદલ ખૂબ ખૂબ આભાર સાહેબ. અને ખાસ અમારો આજનો કાયદો વ્યવસ્થા નીરવભાઈને સોંપતા જાજો તમે. સાથે સાથે નીરવભાઈ બાંભણિયા જીઆરડી સ્ટાફ એમના તરફથી પણ અગિયારસો ને અગિયાર રૂપિયા આપવામાં આવેલા છે. લક્ષ્મણભાઈ વેલાભાઈ બાંભણિયા જીઆરડી સ્ટાફ તેમના તરફથી પણ અગિયારસો ને અગિયાર રૂપિયા અને સોમાજભાઈ સિદ્ધિભાઈ બાંભણિયા હસ્તે નાઝાભાઈ તરફથી અગિયારસો રૂપિયા આપવામાં આવેલા છે. આ ઉપરાંત
પાછા ગુલાબી સાયર ઓઢો ઓઢીને માયરે નિસરો લાડલી, લાંબા ઘૂંઘટ ઝટ ખોલો માણા માયરે નિસરો તો બાપા દેખે, માતાની શરમ આવે હો કંતજી, લાંબા ઘૂંઘટ નહીં ખોલું માણા રાજ. માયરે નિસરો તો બાપા દેખે, માતાની શરમ આવે હો કંતજી, લાંબા ઘૂંઘટ નહીં ખોલું માણા રાજ.
અને શ્રી સંદીપભાઈ શિયાળ એમને નમ્ર વિનંતી કરીશ કે તેઓ બાપા સીતારામના ફોટાની આગળ આવે એટલે એમનું આપણે ફૂલહારથી સ્વાગત કરીએ. તો ચંદુભાઈ સંદીપભાઈ શિયાળ તેમનું ફૂલહારથી સ્વાગત કરવા માટે હું વિનોદભાઈ વિનોદભાઈ બાંભણિયાને વિનંતી કરીશ કે તેઓ તેમનું ફૂલહારથી સ્વાગત કરશે. ફાયર સેફ્ટી મેન જેવો આજે કદાચ કંઈક થયું હોય તો ફાયર સેફ્ટીના અંગરક્ષક એવા વિનોદભાઈ તેમનું ફૂલહારથી સ્વાગત કરશે. ખૂબ ખૂબ આભાર સંદીપભાઈ.
વિનીત રાણા સરની વતીથી હું બોલી જાઉં છું. આજના આ પ્રસંગે આવેલા ગામના તમામ વડીલો, માતાઓ, ભાઈઓ અને બહેનો, તેમજ સ્ટેજ ઉપર ઉપસ્થિત ગામના સરપંચ તેમજ અન્ય આગેવાનો જે અહીંયા ઉપસ્થિત છે, સર્વને નમસ્કાર. આ સમૂહ લગ્ન એક ખાસ કરીને ગુજરાતમાં અને આપણા આજુબાજુ સમાજમાં આ એક બહુ સારી પદ્ધતિ વર્ષોથી ચાલી આવે છે અને ગવર્મેન્ટ સરકાર તરફથી પણ આ એક મહત્વનું પાસું એટલા માટે ગણવામાં આવે છે કે અમને પણ કહેવામાં આવે છે કે જે આ માસ મેરેજ સમૂહ લગ્ન હોય છે એમાં મદદ એટલા માટે કરવી જરૂરી છે કે સમાજમાં એક અલગ ઉદાહરણ સમાજ પ્રસ્તુત કરે છે એક સાથે મળીને, કે જે આજકાલ લગ્નમાં જે વ્યક્તિગત ખર્ચો, ઘરે જ્યારે લગ્ન કરે ત્યારે લાખો રૂપિયાનો ખર્ચો જાય અને દીકરીના પિતા કરજામાં ડૂબી જતા હોય છે, તો આ એને નાથવા માટેનો આ એક પ્રયત્ન હોય છે કે ગવર્મેન્ટ સરકાર પણ ઈચ્છતી હોય છે કે આવા કામો આગળ વધે, એમને પ્રમોટ મળે, એટલે કે આવા કામોને વધારે પ્રોત્સાહન મળે એના માટેનું આ કામ હોય છે. તો હવે હું કોઈ મોટો વ્યક્તિ તો નથી કે ભાઈ જેમના પણ આજે મેરેજ છે એમના માટે તો એટલું જ કહી શકીશ કે એમને ભગવાન જ્યાં પણ રાખે સુખી અને સંપન્ન રાખે, એમનો પરિવાર આગળ વધતો રહે અને સમાજના દરેક વડીલો, યુવાનો કે આજે આ કાર્ય ભગીરથ કાર્યમાં પોતાનો સમય આપી રહ્યા છે, પોતાની સેવા આપી રહ્યા છે, એ સમય સમય પર વધારે ને વધારે યોગ્ય અને વધારે સારું કરતા રહે અને વધારે પડતા લોકો એનો લાભ ઉઠાવી શકે એવી પ્રભુને પ્રાર્થના. આભાર.
ખૂબ ધન્યવાદ. મિતિયા સમસ્ત કોળી સમાજના આગેવાનો, વડીલો ને હું નમસ્કાર કરું છું. પ્રથમ તો ગામના સરપંચ શ્રી, ઉપસરપંચ શ્રી, મોટા સંધુભાઈ, નાના સંધુભાઈ, મને લગભગ આમંત્રણ આપવા માટે બે દિવસ ફોન કર્યો, પણ હું કામમાં કોઈ બહાર થોડા મારા કાર્યક્ષેત્રમાં હતો એટલે મળી ના શક્યો. પણ છેલ્લે દિવસે સંધુભાઈ, મોટા સંધુભાઈનો મને ફોન આવ્યો કે સાહેબ આપને ખાસ આવવાનું છે, ખાસ આમંત્રણ આપવા માટે હું બે વખત ઓફિસે આવ્યો છું. મેં કીધું કશો વાંધો નહીં, હું ચોક્કસ જાફરાબાદમાં આવીશ તો આવીશ. બીજું મારે એ કહેવાનું કે આ સમસ્ત સમાજ વતી, ગામ વતી, સમાજના આગેવાનો વતી મને આમંત્રણ મળ્યું અને આમંત્રણને માન આપી અને હું પ્રસંગમાં હાજરી આપી.
કહેવાનું એ કે આપણે આ જાફરાબાદ ને રાજુલા તાલુકામાં જે સમૂહ લગ્નનું આયોજન થાય છે એનું આયોજન ખૂબ સરસ રીતે અને સારી રીતે કરવામાં આવે છે. આ આયોજનની પદ્ધતિ એવી છે કે આપણે દીકરીને સમૂહમાં પરણાવીએ એવું આપણને લાગતું નથી. દીકરીનો માંડવો દરેક પિતાના ઘરે જ નાખવામાં આવે છે અને સમૂહ ભોજન એક જગ્યાએ રાખવામાં આવે છે. અને જે દાતાઓ શ્રીથી જે કરિયાવર દાતાઓ તરફથી જે કરિયાવર આપવામાં આવે છે અને ઘરે વડીલો પોતાની યથાશક્તિ પ્રમાણે જે કરિયાવર આપે છે, દીકરીને ઘણું મળી જાય છે. આનાથી આપણે પ્રેરણા એવી લેવી જોઈએ કે ભાઈ માણસો પાસે પૈસા તો ઘણા હોય, ઘણા લોકો પાસે પૈસા હોય, પણ અમુક આપણા જે સમાજના ગરીબ કુટુંબ આર્થિક સ્થિતિમાં થોડાક પાછા છે એ લોકોને સારી હેલ્પ થાય. અને આપણે અહીંયા રીત રિવાજ એવો છે કે પૈસાદાર લોકો હોય કે મધ્યમ વર્ગ, બધા જ આપણા સમૂહ લગ્નમાં જોડાય છે, એટલે કોઈને એવું નાનપ ન લાગે કે ભાઈ આપણે આપણી દીકરીને સમૂહમાં પરણાવીએ છીએ. બહુ સારી રીતે સમૂહ લગ્ન કરવામાં આવે છે. અને આની પાછળ હું જોઉં છું તો ગામના વડીલો, આગેવાનો, યુવાનો અને સાથે સાથે જે નાના નાના નાનું અમથું પણ કામ કરી શકે એવા કિશોર વયના તમામ લોકો જે કામ કરતા હોય છે આ સમૂહ લગ્નમાં ઘણા સમય આગળથી, કેટલાય સમયથી, પંદર પંદર વીસ વીસ દિવસથી આયોજન કરતા હોય છે. એ પોતાનું આયોજન એ કઈ આમાં સમય આપવો એ કઈ નાની વાત નથી. જે વડીલો છે પોતાનું માર્ગદર્શન યુવાઓને આપતા હોય છે, યુવાનો એ માર્ગદર્શન હેઠળ આયોજન કરતા હોય છે, દાતાઓ શ્રીઓ પોતાની રીતે પોતાનું અનુદાન આપતા હોય છે અને જે આયોજન કરી અને લગ્નનું જે આયોજન કરવામાં આવે છે એ ખૂબ મહેનત માંગી લેવી દાત છે. કોઈ નાની એવી વાત નથી કે આપણે જે આવું આયોજન કરવું હોય. આપણે જોઈએ કે દરેકના ઘરે વાસણ ખખડતા જ હોય, નાનો મોટો ઝઘડો દરેક જગ્યાએ થતો, એવું નથી. તો એ બધું અવગણી અને સમાજના આગેવાનો, યુવાનો, વડીલો એ બધા એક થઈ અને ગામમાં જે સમૂહ લગ્નનું આયોજન કરતા હોય છે, બધા રાગ દ્વેષ ભૂલી અને જે કામ કરતા હોય છે એને એકવાર ધન્યવાદ દેવા પડે છે. બધાને તાળીથી વધાવો. આજે લોકો કામ કરી રહ્યા છે ને એ બધા ધન્યવાદને પાત્ર છે. કઈ નાની અમથી વાત નથી કે આવી રીતે એક થઈ અને આપણે કામ કરી શકીએ. તો એ બધાને હું ખૂબ અભિ અભિનંદન આપું છું કે તમે લોકો એક સંગઠન થઈને આવી રીતે કામ કરો છો. ખૂબ ધન્યવાદને પાત્ર છો. મારી જેવા તો અમને આમંત્રણ આપો અને પાંચ દસ મિનિટ આવી અને બે સારી વાત કરીએ, સમાજને ઉપયોગી થાય એવી, ગામને ઉપયોગી થાય એવી, ગામના બાળકો દીકરીઓને બધાને ઉપયોગી થાય એવી બે પાંચ વાત કરતા હોઈએ છીએ.
પછી બીજું મારે તમને એક કહેવાનું કે ભાઈ, આપણે જોઈએ કે આપણા જે સમાજ.